આપ જોઈ શકો છો, આ રીતના હું રોજ ગાયને હાથ ફેરવીને જ કામે જતો હોઉં છું. અમે ગાયનું નામ ગૌરી પાડેલું છે મિત્રો. અને આ મોરબી નસલની છે. ગીર ગાયમાં પણ અલગ અલગ નસલ આવતી હોય છે. જસદણ બ્રીડ આવે, ભાવનગર બ્રીડ આવે મિત્રો. એ રીતના આ મોરબી નસલની ગાય છે. આપ જોઈ શકો છો, એકદમ શાંત પ્રકૃતિની ગાય હોય છે મિત્રો. આ રીતના હાથ પણ ફેરવી શકો છો. અને આ ગાયના મારવાના કોઈ લક્ષણો હતા જ નથી કે ભેટું મારે, પાટું મારે, એવું કોઈ લક્ષણ આમાં હોતું નથી મિત્રો. આપ જોઈ શકો છો અને ખૂબ જ લાડ કરતી હોય છે અમારી ગૌરી ગાય. આ બેટા, આપ જોઈ શકો છો અને કેમેરામેન આ બાજુથી પણ બતાવશે. ગમે તેમ હાથ ફેરવો મિત્રો, એ પણ આપ નિહાળી રહ્યા છો. અડોનામાં હાથ નાખો તો પણ ઉત્તમ નસલની ગાય છે મિત્રો. કશું જ ના થાય, નીચે બાળક નીકળે તો પણ કંઈ થાય નહીં મિત્રો. એ પણ આપ નિહાળી રહ્યા છો. અને આ રીતના રોજ હાથ ફેરવો મિત્રો એના પર, તો એને પણ આનંદ આવશે. અને કોઈ પણ જાતનું ટેન્શન હોય તો ગાય માતાને સોંપી દો. આપની શાસ્ત્રોની અંદર ગાય અને ઘોડી જો ઉછેરવામાં આવે તો તમારી પ્રગતિ બહુ સારી થાય છે. પૈસાનું મહત્વ ના આપો મિત્રો, પણ આવા પશુપાલનો કરો, એમના પ્રત્યે પ્રેમ રાખો બેટા, તો આપને મજા આવશે. કેમેરામેન આ બાજુથી પણ બતાવશે, આપ જોઈ શકો છો. તો એક આવી ઉત્તમ ઓલાદની ગાય તમે પણ રાખી શકો છો. આ મોરબી બ્રીડની છે. ગીરમાં પણ જસદણ બ્રીડ આવે, ભાવનગર બ્રીડ આવે, ફરીથી કહું, મોરબી આવે, ગીર પંથકની પણ અલગ ગાય આવે. તો દરેકનું બોડી સ્ટ્રક્ચર એ રીતના હોય છે. આ કાબરી ગાય છે મિત્રો, આપ નિહાળી રહ્યા છો. કેમેરામેન આ બાજુથી પણ બતાવશે, હોલ્ડ કરીને બતાવો. જોઈ શકો છો, આ રીતના અમે ગાય રાખતા હોઈએ છીએ, પણ એકદમ શાંત પ્રકૃતિની ગાય એ પણ આપ જોઈ શકો છો. મારી સાથે વિડીયોમાં નિહાળી રહ્યા છો. કોઈ પણ જાતનું મારવાનું એને લક્ષણ હોતું નથી મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. ફરીથી હાથ ફેરવીને બતાવવાનો હું પ્રયત્ન કરીશ, એ પણ આપ જોઈ શકો છો. કોઈ પણ જાતનું કોઈ મારવું નહીં. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને બીજી ખાસ વાત એ કહેવાની, વિડીયો પૂરો કરતા મિત્રો, અત્યારે નવી જનરેશન કૂતરા પાળશે, પણ તમારી એક જ વીઘો જમીન હોય તો પણ એવી એક ગાય પાળો મિત્રો, આવી શાંત નસલવાળી, તો એના વાઇબ્રેશન તમારા પરિવારમાં સુખ શાંતિ આપશે. એકલા પૈસાનું મહત્વ ત્યાં દોડધામ કરવાની જરૂર નથી. તો આપનો દેશ ભગવાન કૃષ્ણના સમયથી ગણો તો પણ એમનો ફોટો ગાય સાથે જ જોવા મળશે, એમની મૂર્તિ પણ ગાય સાથેની જ મળશે મિત્રો. તો આવી ઉત્તમ ઓલાદની ગાયો તમે પણ રાખી શકો છો. એક જ રાખો મિત્રો, એવું કંઈ જરૂરી નથી. તો મિત્રો, વિડીયો હું અહીંયા પૂર્ણ કરું છું.